ભચાઉ સામખિયાળીનેશનલ હાઇવે પર ટ્રક ચાલકો દ્વારા આજે કાયદાના વિરોધમાં ચક્કાજામ કરતા ભારે અફડાતફડી. એક તરફ એસટીના બસના કાચ તોડી નાખતા ભારે ચકચાર વ્યાપી ગઈ. પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ. ખુશી નગરિયા અને સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ અને સામખિયાળીના બંને નેશનલ હાઈવે ઉપર ડ્રાઈવરોએ ચક્કાજામ કરી તથા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. તાત્કાલિક અસરથી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ખાસ કરીને ડ્રાઈવરોએ એક તરફ રસ્તો ચક્કાજામ કર્યો અને બીજી બાજુ પથ્થરમારો કરવાના બનાવને લઈને પોલીસ ભારે આક્રોશમાં આવી હતી અને એક્શનમાં આવી અને અનેક પ્રકારના પગલાઓ શરૂ કરી દેવામાં છે. ચક્કાજામના પગલે બંને તરફ વાહનો જામ થઈ ગયા છે. પથ્થરબાજી કરતા એસટી બસના કાચ તૂટી ગયા છે અને બસને ભારે નુકસાન પહોંચી ગયું છે. તાત્કાલિક અસરથી ડીવાયએસપી મુકેશ ચૌધરી અને અન્ય પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે અને ટ્રાફિક જામને ક્લિયર કરવા માટેના પગલાઓ શરૂ કરી દેવામાં આવે છે. જોકે ખાસ કરીને જે નવો કાયદો અમલી બનનાર છે તેને લઈને આ ડ્રાઈવરોએ ચક્કાજામ કર્યું હોવાના પ્રાથમિક અહેવાલો મળી રહ્યા છે. ભારે તંગ વાતાવરણ ભચાઉ સામખિયાળીનેશનલ હાઇવે પર જોવા મળી રહ્યું છે. એસટી બસના કાચ તોડી નાખતા બસને પણ પારાવાર નુકસાન થયું છે.